GUJARAT FOCUS ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું હિરલ. આજના મુખ્ય સમાચાર.
સિટ્રોન લોન્ચ કરે છે બેસાલ્ટ, ભારતની પ્રથમ મેઇનસ્ટ્રીમ એસયુવી કૂપે એસયુવી એટીટ્યુડ અને કૂપે એલિગન્સ. બેસાલ્ટ સાત દશાંશ નવ નવ લાખ રૂપિયા, તેર રૂપિયા બાસઠ પૈસા લાખની પ્રારંભિક કિંમતે ઉપલબ્ધ.
મારું નામ સંકલ્પ જોઈસર છે. હું આ ફર્મ મેગ્નસ મોટર્સનો મેનેજિંગ ડાયરેક્ટર છું. આજે ફર્સ્ટ ઓફ ઓલ બધાને thank you so much બધાને અહીંયા આવવા માટે. અને આજે અમારા કંપનીની બસાલ્ટ લોન્ચ થઈ રહી છે. આ બસાલ્ટ સિક્સ કલર્સમાં અવેલેબલ છે અને આના સિક્સ વેરિયન્ટ અવેલેબલ છે. આ બે ટાઈપના એન્જિન આવી રહ્યા છે ગાડીની અંદર. નેચરલી એસ્પિરેટેડ એન્જિન બી આવશે અને ટર્બો એન્જિન બી આવી રહ્યા છે. આ ગાડીની starting price seven point nine nine lakhs છે અને it goes up to thirteen point six two lakhs. A thirteen point six two lakhs છે એ max top end variant automatic turbo engine સાથે છે. સેવન પોઈન્ટ નાઇન નાઇન છે નેચરલી એસ્પિરેટેડ એન્જિન, એનાથી ચાલુ થાય છે. હવે અગર આપણે વાત કરીએ તો ગાડી, આ ગાડી શું કામ લેવી જોઈએ અને ગાડીની યુએસપી શું છે એ હું તમને જણાવી દઉં. આ ગાડીની યુએસપી એ છે કે આ ગાડી સૌથી દુનિયાના બેસ્ટ સસ્પેન્શન બનાવી રહી છે. નાનામાં નાનો બાળક, છ મહિનાનો બાળક સૂતો હોય કે સાઠ વર્ષના આપણા એલ્ડર બુઝુર્ગ આમાં બેઠા હોય, કોઈને બી થડકા આવવાની કોઈ જાતની સંભાવના નથી. ચાહે સ્પીડ બ્રેકર ઠેકે કે પોટહોલ્સમાં જાય કે ખાડામાં જાય, તમને કોઈ બી વસ્તુ આ ગાડીની અંદર ફીલ થતી નથી. સેકન્ડ છે, કંપની લગભગ નાઇન્ટીનની એવરેજ ક્લેમ કરી રહી છે. બીજું સેકન્ડ આ ગાડીની મેઇન વસ્તુ એ છે સ્પેસ. આ ગાડીની અંદર આગળ અને પાછળ અગર તમે સિક્સ ફીટ હાઇટના બી માણસ બેસો ને તો બી ત્રણ ત્રણ ચાર ચાર ઇંચની બધાને સફિશિયન્ટ લેગ સ્પેસ વધે છે, ઓછી નથી પડતી. સેકન્ડ, આ ગાડીની અંદર પાછળના વેરિયન્ટની અંદર ટિલ્ટ કુશન આપેલા છે. જેમ કે કોઈ વધારે લાંબા માણસ બેઠા છે અને થાઈ સપોર્ટ ઘટે છે તો આગળથી કુશન ઊંચું થાય છે, એટલે એને કોઈ બી કેટલી બી લોંગ જર્ની કરવી હોય ને તો એને થાક ના લાગે. એ દેવાવાળી આ સેગમેન્ટની આખી ઇન્ડસ્ટ્રીનું પહેલું ફીચર છે. આવું કોઈ ફીચર ગાડીમાં અત્યાર સુધી આવી જ નથી રહ્યું. This is the કંપનીની લેગસી છે. ફર્સ્ટ ટાઈમ આવું ફીચર આવી રહ્યું છે. અને એક લોકોને થોડી અવેરનેસ ઓછી છે, આ કંપની એકસો ને દસ વર્ષ જૂની કંપની છે, જે ઇન્ડિયામાં ત્રણ ચાર વર્ષ પહેલાં આવેલી છે. અગર કોઈ આપણા ભાઈઓમાંથી કોઈ ગયું હોય આઉટ ઓફ ઇન્ડિયા, અગર કોઈ યુરોપ ગયું હોય, તો જેમ આપણે કેમ છે ઇન્ડિયા માટે મારુતિ છે, એમ આખા યુરોપની મારુતિ આ છે. આજ યુરોપની અંદર લગભગ પચાસથી પંચાવન ટકા સ્ટેક હોલ્ડિંગ સિટ્રોનનું છે. અહીંયા કેમ મારુતિ વેચાય છે એવી રીતે ત્યાં સિટ્રોન વેચાય છે. સ્પેશિયલ અનાઉન્સમેન્ટ આજના દિવસ માટે, મારા સનનો બી બર્થડે છે અને અમારા કંપનીનું બી લોન્ચિંગ આજે પ્રોડક્ટનું થયેલું છે. એટલે આજે જે કોઈ બી ગાડી બુક કરાવે છે, આજ અને કાલ બે દિવસ માટે મારા તરફથી સ્પેશિયલ પાંચ હજાર રૂપિયાનું એક્સેસરી વાઉચર મારા તરફથી બધાને ગિફ્ટ છે. Thank.